અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં ડિમોલિશન, મોહમ્મદ મુશીર કુરેશીની ગેરકાયદે મિલકત તોડી પાડવામાં આવી. મુશીર વિરુદ્ધ જુગાર, આર્મ એક્ટ સહિત અનેક ગુના નોંધાયેલા છે. મોહમ્મદ મુશીરના સાગરીતો વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે. મુશીરની ગેરકાયદેસર મિલકત પર બુલડોઝર ફરી વળ્યું છે. અંદાજે ચાર વીઘામાં આલિશાન બંગલો બનાવ્યો હતો. સ્વિમિંગ પુલ, બાળકો માટેના સાધનો સહિતની સુવિધાઓ હતી, જે જેના પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. જગ્યા પર મંજૂરી વગર બાંધકામ કરવામાં આવ્યું હતું. એએમસીના એસ્ટેટ અધિકારી શંકર અંસારીએ નિવેદન આપ્યું. બે હજાર બાવીસમાં ગેરકાયદેસર બાંધકામ અંગે નોટિસ આપી હતી. કોઈ કારણોસર ડિમોલેશન થઈ શક્યું ન હતું. ડિમોલેશન મુદ્દે ડીસીપી શિવન વર્માએ પ્રતિક્રિયા આપી છે. સરખેજ વેજલપુરના ગુનેગારોની યાદી બનાવી છે. વાસણા એલિસ બ્રિજના ગુનેગારોની યાદી બનાવી છે. એકસો પચાસ જેટલા અસામાજિક તત્વોની યાદી તૈયાર થઈ છે. મુશીર અને તેના સાગરીતો સામે ગુજસીટોક હેઠળ ગુનો નોંધાશે. ફતેવાડી વિસ્તારમાં ગેરકાયદેસર મિલકતો તોડી પાડવામાં આવી છે.
મુશીર ડોન કરીને છે જુહાપુરા વેજલપુર એરિયામાં, એમની એક મોટી પ્રોપર્ટી અપને તંત્ર દ્વારા આઈડેન્ટિફાય કરવામાં આવી હતી, ઇસ્માઇલ પેલેસ નામની. એ ગેરકાયદેસર છે, એગ્રીકલ્ચર લેન્ડ ઉપર છે અને એએમસીની મદદથી એને બુલડોઝર એમને ઉપર ફેરવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે. સીપી સીપી સાહેબની સખ્ત સૂચના છે, જો પણ એએમસી કોઓપરેશન માંગે છે, આપણે બંદોબસ્ત માંગે છે, એ આપને આપવાનું રહેશે અને કોઈ પણ રીતનું ઇલીગલ કન્સ્ટ્રક્શન છે, એ એએમસી દ્વારા કોઈ પણ રીતનું બંદોબસ્ત આપણે પોલીસ દ્વારા માંગવામાં આવે છે તો આપણે ફરજિયાત એમને પ્રોવાઈડ કરવાનું.